ત્યારે Amdavad મહાનગરપાલિકા દ્વારા પાલડી સ્થિત એનઆઈડી ખાતે ચાલી રહેલા મેળાને સીલ મારવામાં આવતા સંચાલકોએ કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું હોવાનો દાવો કર્યો છે.
તમામ Gujarat ના જે ગેમિંગ ઝોન અને મેળા છે તેને બંધ કરવામાં આવ્યા, પરંતુ તેમાં જે મેળાના સંચાલકો છે તેમની પરિસ્થિતિ જાય તો જાય એ પ્રકારની છે. દ્રશ્યો આપને બતાવીશું. અત્યારે હાલ જે પ્રકારથી Amdavadના રિવરફ્રન્ટ ખાતે જે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું તે મેળાને કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવ્યો છે અને કોર્પોરેશનનું કહેવું છે કે હાઈકોર્ટે ફટકાર લગાવી છે તેમ છતાં આ જે મેળો છે તેને ચાલુ રાખવામાં આવ્યો અને તેના જ કારણે સીલ કરવામાં આવ્યું. પરંતુ જે અહીંના સંચાલકો છે તેમનું કહેવું છે કે હજુ સુધી હાઈકોર્ટે સત્તાવાર રીતે તેમને કોઈ પણ પ્રકારની નોટિસ આપી નથી, તેમ છતાં કોર્પોરેશન દ્વારા આને સીલ કરવામાં આવ્યો, કારણ કે આ જે મેળો છે તેનું ભાડું 1,60,000 પર ડે છે અને તેની સાથે જ જે બિલ છે તે પણ 2 લાખથી વધારે આવે છે અને તેના જ કારણે કરોડોનું નુકસાન આ જે સંચાલકો છે તેમને ભોગવવાનો વારો આવ્યો છે. આપણે અહીંયાના જે મેનેજર છે તેમની સાથે વાત કરીશું. તમે કહો, કયા પ્રકારની સ્થિતિ જ્યારથી મેળો બંધ કર્યો ત્યારથી અહીંયા?
જ્યારથી આ બનાવ બન્યા પછી જ્યારે મૌખિક અમને બંધ કરવામાં આવ્યો હતો અને કે 2 દિવસ તમે બંધ રાખો, 27 તારીખે રીચેકિંગ બી કરી ગયા હતા ત્યારે બી અમારી કોઈ કમી નથી નીકાળી ગયા. અને આજે જે માણસોને ખાવા પીવાના બી ફાફા છે, માણસોને કાલે અચાનક જ આવીને 4 વાગે કોઈ નોટિસ વગર સીધું સીલ મારવા આવી ગયા. સીલમાં બી કોઈ અધિકારીની સહી નથી, કોઈ અધિકારી પોતાનું નામ બનાવવા નથી આવ્યા, જાણે અમારા ઉપર હુમલો કરવા આવ્યા હોય એ રીતનું દ્રશ્ય કરી આજે 25-30 અધિકારીઓ, 30-35 સિક્યુરિટી અને જે દબાણની ગાડીઓ લઈને અહીંયા આવી ગયા. તો શું અમારે કંઈ, અમે કંઈ ગુનો કર્યો છે? શું અમે કોઈ 2 નંબરનો ધંધો કરીએ છીએ? તો આ રીતનું જે વર્તન છે એમના ભાઈ અમે જે ડોક્યુમેન્ટ છે રિવરફ્રન્ટને પૂરતા પહોંચાડ્યા છે, એમને આપ્યા બાદ જ અમે એ કર્યું હતું. પણ ખાલી ટ્રાયલ પૂરતું અમે લાઇટિંગ કર્યું હતું, એમાં તો નગરપાલિકા મ્યુનિસિપાલિટીની ટીમ પૂરી આવી ગઈ બંધ કરાવવા, તો અમે બંધ કર્યું હતું. કાલે પણ કોઈ બી જાણ વગર અચાનક જ આવીને બધાને બહાર કાઢીને સીલ મારી ગયા, એ શું વ્યાજબી છે?
અચ્છા, મેળાવાળા લોકો પણ હાઈકોર્ટમાં ગયા છે, હાઈકોર્ટ તરફથી શું કહેવામાં આવ્યું અને હિયરિંગ ક્યારે?
હાઈકોર્ટની 10 તારીખે બધા હાઈકોર્ટમાં 10 તારીખે બધા જે જે અધિકારીઓએ અમને પજવ્યા છે બધાને હાઈકોર્ટે બોલાયા છે.
અચ્છા, પહેલાં કોઈ સૂચના આપવામાં આવી હતી હાઈકોર્ટ દ્વારા તમને?
હાઈકોર્ટ દ્વારા કોઈ સૂચના આપવાની નથી. નહીં આ સત્તા કલેક્ટરની અને હાઈકોર્ટની હોય, પણ ન તો હાઈકોર્ટે સત્તા આપી હતી, ન કલેક્ટરે આપી હતી. રિવરફ્રન્ટને એના ભાડાથી ભાડું અમે એડવાન્સ 1 કરોડ 64 લાખ રૂપિયા અમે ભરી ચૂકેલા છીએ.
કેટલું નુકસાન આ બધામાં તમને?
અત્યાર સુધી અમારા કરોડોમાં નુકસાન છે. આજે આટલા માણસોને પાળવા, આટલા ખવડાવવા, આજે રાઈસોનું ભાડું આપવું, અમે ક્યાંકથી પૈસા લાવ્યા હોય એનું અમારે ચૂકવણી કરવું, ક્યાંથી કરવાનું?
શું માંગણી કરો છો તમે?
રિવરફ્રન્ટે અમારું નુકસાનનું વળતર કરે, ભાડું એ માફ કરે.
તો જે પ્રકારથી મેનેજર છે તેઓ કહી રહ્યા છે કે જ્યારથી આ મેળો બંધ કર્યો છે ત્યારથી જેટલા પણ લોકો અહીંયા મેળામાં હોય છે તેમને ભારોભાર નુકસાન થઈ રહ્યું છે, કારણ કે જે પ્રકારની સ્થિતિ અત્યારે હાલ મેળાવાળા લોકોની છે તેમની સ્થિતિ એ પ્રકારની છે કે જાય તો જાય કહાં. કેમેરામેન મેહુલ સોલંકીની સાથે બિરેન જાદવ, Amdavad.
રાજકોટમાં સર્જાયેલા